શિવશંકર ભગવાન કી જય. બોલી તો જુઓ તમે, બોલી તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. બોલી તો જુઓ તમે, બોલી તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં ડોલી તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં ભગીરથ ડોલ્યા, શિવજીની ધૂનમાં ભગીરથ ડોલ્યા, ગંગાજીને પૃથ્વી પર લાવી તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં રામજી ડોલ્યા, શિવજીની ધૂનમાં રામજી ડોલ્યા, રામેશ્વરની સ્થાપના કરી તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં ગણપતિ ડોલ્યા, શિવજીની ધૂનમાં ગણપતિ ડોલ્યા, સૌ દેવોમાં પ્રથમ પૂજા ઈ તો જુઓ, સૌ દેવોમાં પ્રથમ પૂજા ઈ તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં ચંદ્રદેવ ડોલ્યા, મહાદેવના ભાલ પર બિરાજી જુઓ, મહાદેવના ભાલ પર બિરાજી જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં પાર્વતી ડોલ્યા, જગતની માતા બની તો જુઓ, જગતની માતા બની તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં માર્કંડ ઋષિ ડોલ્યા, મૃત્યુ પર વિજય મેળવી જુઓ, મૃત્યુ પર વિજય મેળવી જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં કુબેર ડોલ્યા, લંકાના માલિક બની તો જુઓ, લંકાના માલિક બની તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવજીની ધૂનમાં શિવ મંડળ ડોલે, ભજનની રમઝટ માણી તો જુઓ, ભજનની રમઝટ માણી તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ, હર હર મહાદેવ તમે બોલી તો જુઓ. શિવશંકર ભગવાન કી જય.